મિત્રો, આપણી ટેકનીકલ જય ગોગા એટલે કે આ ચેનલમાંથી હું કઈ કઈ જગ્યાથી પૈસાની કમાણી કરી રહ્યો છું, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. ઘણા લોકોને મિત્રો કોમેન્ટ પણ હોય છે કે તમને કેટલા ડોલર મળે છે, કેટલા પૈસા મળે છે, કઈ જગ્યાએ મળે છે. તો મિત્રો એવું નથી કે હું આપણા વિડીયોના દ્વારા જ કમાણી કરી શકું છું, એના વગર બે ફીચર મને મળેલા છે જેની અંદર હું કમાણી કરી શકું છું અને અત્યારે હાલની અંદર મને અર્નિંગ એની અંદર થઈ રહી છે. એ કયા કયા ફીચર છે એ લાઈવ પ્રૂફ સાથે તમને વિડીયોની અંદર દેખાડવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. મિત્રો આમ જોવા જઈએ ને તો મિત્રો આપણે જે સ્પેશિયલ આપણે એને કેટલા વ્યૂઝ મળે ને કયા વિડીયોની અંદર કેટલી અર્નિંગ થાય એનું કોઈ નક્કી હોતું નથી, પણ જે એની વગર બે ફીચર છે એ છે મિત્રો thanks button એટલે સુપર ચેટ અને બીજા નંબરનું છે જે શોપિંગનું. અને આ શોપિંગનું ઓપ્શન દરેક લોકોને મળે છે, આમ પણ શોપિંગ બે પ્રકારના અલગ અલગ આવે છે, એ કઈ રીતે કામ કરે છે એ તમને કહું વિડીયોની અંદર, એટલે જેથી મિત્રો તમને ખબર પડે અને હું કઈ રીતે કમાણી કરું છું એ રીતે પણ તમને મિત્રો ખાસ ખબર પડશે. તો અહીંયા તમને સાઈડમાં સ્ક્રીન દેખાડી રહ્યો છું, એ આપણા ટેકનીકલ જય ગોગાનું ફીચર છે, જેની અંદર મેં આ બધા ફીચરમાંથી અત્યારે હાલની અંદર તમારી દયાથી હું અહીંયા કમાણી કરી રહ્યો છું. કયા કયા ફીચરમાં કઈ રીતે કામ કરવાનું છે, હું એની અંદર કઈ રીતે કમાણી કરી રહ્યો છું એ લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડીશ. ઘણા લોકો એવું પણ વિચારતા હશે કે અહીંયા આપણને વ્યૂઝ ઉપર પૈસા મળે છે તો ઓછા વ્યૂઝ આવે તો આપણને પૈસા પણ ઓછા મળવાના છે. પણ તમે મિત્રો જેમ જેમ આગળ યુટ્યુબની અંદર વધશો ને એમ તમને અલગ અલગ યુટ્યુબની અંદર ફીચર મળે છે. હવે કઈ રીતે મળે છે? સૌથી પહેલાં તો જો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ છે, જેવા પાંચસો સબસ્ક્રાઈબ થાય ને અને ત્રણ હજાર વોચ ટાઈમ કે ત્રણ મિલિયન વ્યૂઝ થાય એટલે તમને પહેલા નંબરનું અહીંયા ત્રીજા નંબરનું ફીચર મળી જાય છે સુપર્સ. હવે તમે વિચાર કરો કે સુપર્સની અંદર તો આપણે પૈસા કઈ રીતે કમા, પણ એની અંદર પણ તમે કમાણી કરી શકો છો. હું કઈ રીતે એની અંદર કમાણી કરું છું એ પણ લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડીશ. બીજા નંબરનું છે બ્રાન્ડ કનેક્ટ. હવે આની અંદર તો આપણે સ્પેશિયલ શોપિંગનું એક ઓપ્શન બનાવવું પડે છે ડીલરશીપ ટાઈપનું, ત્યારે એની અંદર તમે કમાણી કરી શકો છો. પણ એની અંદર હાલ મેં ઓન કરેલું છે, એની અંદર આપણે હાલ સુધી કોઈ એટલી બધી અર્નિંગ કરી શકી નથી, કારણ કે એની અંદર આપણા ખુદના પ્રોડક્ટ શેર કરવા પડે છે, એક અલગ શોપિંગ બનાવવું પડે છે અને એમાંથી આપણે પ્રોડક્ટ શેર કરવાની છે. અને છેલ્લા નંબરનું છે શોપિંગનું જે ઓપ્શન, આ બેસ્ટ આપણા માટે છે અને એની અંદરથી બહુ સારામાં સારી આપણે કમાણી કરી શકીએ છીએ. આ ફીચર હમણાં જ આવ્યું છે, છેલ્લો એક જ મહિનો થયો અને મેં પહેલાં પણ વીડિયો બનાવેલ છે કે આની અંદર આપણે કઈ રીતે કમાણી કરી શકીએ છીએ. પણ આની અંદર મને એવું લાગ્યું કે આની અંદર આપણને ડોલરો મળી રહ્યા છે, તો મને એવું થયું કે આપણે એક વીડિયો તમારા માટે બનાવી નાખીએ. અને આ ફીચર તમને ક્યારે મળે છે અને કઈ રીતે મળે છે અને એની અંદર આપણે કઈ રીતે પૈસા કમાવાના છે એ લાઈવ પ્રૂફ સાથે આ વિડીયોની અંદર તમને દેખાડવાનો છું. સૌથી પહેલાં તો અહીંયા સુપર છે, આ બે ફીચર છે તો એના માટે આપણે ચાર હજાર વોચ ટાઈમ અથવા દસ મિલિયન વ્યૂઝ થાય ને ત્યારે તમને આ શોર્ટ વિડીયોના બે ફીચર ઓન મળે છે, ત્યારે તમે એની અંદર એડ દ્વારા પૈસા કમાઈ શકો છો. આપણી વિડીયોની અંદર એડ લાગે એના ઉપર.
ત્રીજા નંબરનું છે સુપર ચેટ. દાખલા તરીકે તરીકે તમને મારી વિડીયો ગમી છે, મારા વિડીયો દ્વારા તમારું સારામાં સારું કામ થઈ ગયું છે, તો તમારા મનની અંદર થાય કે આ વિડીયો આપણા માટે હેલ્પફુલ થઈ છે, તો તમે તમારા ગૂગલ પે દ્વારા એની અંદર પૈસાની કમાણી આવી રીતે નાખી શકો છો. જેવી રીતે આ સબસ્ક્રાઈબ મિત્રોએ મને પૈસા નાખ્યા છે, જોઈ લો, પચાસ રૂપિયા, સો રૂપિયા, ચાલીસ રૂપિયા, આવી રીતે જે લોકોએ પૈસા નાખ્યા છે એવી રીતે મિત્રો અહીંયા તમે કમાણી કરી શકો છો. જોઈ લો, અહીંયા સો રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, તો આ રીતે પૈસાની અહીંયા તમને સુપર ચેટ દ્વારા કમાણી કરી શકો છો. અને અહીંયા બ્રાન્ડ કનેક્ટ છે, એના માટે અલગથી આપણે શોપિંગ એટલે ડીલરશીપ અહીંયા બનાવવું પડે છે. જો તમે હાલમાં કોઈ ઓફર ધરાવતા નથી, અહીંયા ઓફર ટાઈપનું હોય છે અને અહીંયા કિંમત બીમત બધી આપણે લગાવવાની હોય છે, પણ હું એના ઉપર વધારે રસ ધરાવતો નથી. અને છેલ્લા નંબરનું જે ફીચર છે એ આપણા માટે બેસ્ટ છે. ડાયરેક્ટલી એની અંદર તમને કમિશન મળે છે, ભલે ફ્લિપકાર્ટ હોય, એમેઝોન હોય કે મિત્ર હોય, એની અંદર જે મહિન્દ્રા હોય એની અંદર ડાયરેક્ટલી તમને કમિશન મળે છે. કોઈ પણ પ્રોડક્ટ તમે તમારા વિડીયોની અંદર શેર કરો છો, કોઈ પણ વ્યક્તિ ખરીદે છે તો એની અંદર ડાયરેક્ટલી તમને કમિશન મળે છે. હવે કઈ રીતે મળે છે તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ અને જેવું મેં એની ઉપર ક્લિક કર્યું છે તો તમે મિત્રો જોઈ શકો છો કે સત્તર ડોલર તો માત્ર મને એની અંદરથી જ મળ્યા છે અને માત્ર બે જ પ્રોડક્ટ આપણા સબસ્ક્રાઈબ મિત્રોએ ખરીદી છે, તો મને અહીંયા સત્તર ડોલર મળેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. અને પ્રોડક્ટ આપણે કોઈ પણ શેર કરવાની રહેશે, તમને જે પણ પસંદ આવે ને એ પ્રોડક્ટ તમે શેર કરો, કોઈ પણ વ્યક્તિ ખરીદે છે તો અહીંયા આ રીતે તમને અહીંયા પૈસા મળે છે. કોઈ પણ અહીંયા કેટલા લોકોએ ક્લિક કર્યું છે, કેટલા લોકોએ ખરીદી કરી છે અને તમને કેટલા ડોલર મળ્યા છે એ તમને અહીંયાથી સારામાં સારું જોવા મળી રહ્યું છે. તો આ ફીચર બહુ આપણા માટે સારું છે. તો આ મેન છે મિત્રો, આપણી ટેકનિકલ જય ગોગાની અંદર આ ફીચર છે ને બહુ સારા માટે છે. અહીંયા ભલે એક જ મહિનો થયો પણ એક મહિનાની અંદર મને એક્સ્ટ્રા સત્તર ડોલર તો આપણા વિડીયો વગર અહીંયાથી મને મળી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આ બહુ સારામાં સારું ફીચર છે મિત્રો, અને એની અંદરથી પણ હું કમાણી કરી રહ્યો છું. તો બે ફીચરમાંથી તો આપણે કમાણી સુપર ચેટ અને અહીંયા શોપિંગમાં બેમાંથી આપણે પૈસા કમાઈ રહ્યા છે. બે તો આપણા ચાલુ છે જ ઓલરેડી, વોચ પેડ એડ, અને એની અંદરથી પણ આપણને કમાણી કરી શકીએ. હવે એની અંદર હવે પૈસાની વાત કરીએ, અહીંયા જુઓ તો અહીંયા કોઈ પણ પ્રોડક્ટ અહીંયા છે, કોઈ પણ વિડીયોની અંદર તમે અહીંયાથી શેર કરો છો તો અહીંયા લખેલું જ આવશે કે તમને કમિશન કેટલું મળશે. અહીંયા દરેકમાં અહીંયા લખેલું જ આવે અને અહીંયા જોઈ શકો છો કેટલું મહેન્દ્રા મહેન્દ્રા જે પણ ઓફર હશે ને એ તમને જોવા મળી રહેશે. અને અહીંયાથી તમે સર્ચ કરીને પણ શેર કરી શકો છો અને દરેક વિડીયોની અંદર આ પ્રોડક્ટ આપણા લગાવી શકો છો. હવે આ ફીચર કોને મળે છે? જે લોકોની મ્યુઝિકની ચેનલ છે એમના માટે આ ફીચર મળશે નહીં. બીજા નંબરમાં દસ હજાર ઉપર તમારી ચેનલને સબસ્ક્રાઈબ હોવા જોઈએ તો જ તમને આ ફીચર મળશે. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે.